તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારે એક નવા વિડીયોમાં. ઓ થારી, હાલો ઈ ગયો. નોક નોક નોક. કિલ ચોરી ગયો. કયો તો ઈ ખિસાડ ખાયો. આય કયો તો ઈ કિલ ચોરી ગયો. બોલો હું કરવું મારે એનું? ચાલો મળે તો ઘણું. ઓહો, બ્લેક એકલો અહીંયા બાંધે, બ્લેક એકલો યુદ્ધ કરે છે, તો આપણે યુદ્ધમાં ભાગ લેવો પડે, કારણ કે બ્લેક, અરે બ્લેકને દઈ દીધો. હમણાં હું તારીફ કરવાનો તો એને મોર તો તારી વિધિ કરી નાખી એ લોકોએ. બાકી તું સારું લઈ લો એકલોય પણ ચારની વચમાં ઘણી વાર ટકો ને એકાદા બેને તો ઉલારી દીધા, એકાદાને તો ઉલારી દીધો આ ભાઈને. એ અહીંયા અહીંયા હાલે લે, હાલો એ એક ગયો, એક ગયો, પૂરેપૂરો લેવાનો છે એને. એ આ સાઈડમાં બધો ક્યાં છે, ક્યાં છે, છે ક્યાં? હમ ગ્લુ નાખ્યું અહીંયા નાખ્યું, મતલબ અંદર ગોગ છે. જ્યારે મેડિકિટ મારો, મારા પાસે મેડિકિટ નથી, હજી એક માર લઉં. અંદર કક છે વાલા. બે બે જણા, બે જણા, એક ઓલી સાઈડથી એક આ. ઓ તારી ભલી થાય. હાલ લે, હાલો હાલો હાલો, એનું કામ થઈ ગયું છે તમામને. આપણે ગાડી લઈને ફટાફટ, જરો ગાડી લઈને ફટાફટ નીકળી જઈએ, કારણ કે આપણા પાસે મેડિકેટ નથી, નકર આમાં વીમા થઈ પડશે. અને આ લેન્ડિંગ, સેફ લેન્ડિંગ. અને સેફ શું હોય? અહીંયા બંધાવ ઢગલા, અહીંયા બંધાવ ઢગલા, સેફ ક્યાંથી હોય? અરે તારી, ઓ હજી ઉતરે, હજી ઉતરે સાલા કહુરિયા, હજી ઉતરે. એક બંદો વાંજે, એક બંદો વાંજે, ઓલું તૂટવાનું ગ્લુ વાલ. એ દે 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 દે. ઓહો હો હો, આ તારી, ઓ યાર, રેડ નો એમ રાખવો તો ના ગયો. બ્લેક બ્લેક ગાયો ગા, બચાવ બચાવ બચાવ. વાહ, વાત છે, શાનદાર જાનદાર ખતરનાક, કાંઈ નો ઘટે આમ. અરે અરે, માર દે માર દે માર દે માર દે માર દે માર દે માર દે. હવે બધું લૂંટી લઈએ આપણે પહેલા તો ફટાફટ. એ શું છે, શું છે અહીંયા? અરે તારી, અહીંયા તો બંધ આવે લે. ઓહો હો, ઉપર એક ગયો, એક ગયો, બીજો, એ બીજાને બ્લેકે બંતલંગ નોક કરી નાખ્યો અધરો અધર જ, અને આને અધરો અધર નોક કરી નાખ્યો. વાહ બ્લેકી વાહ. હવે હવે આ સાઈડમાં ક્યાંય બધા નથી ને? અહીંયા છે, અહીંયા અહીંયા ઘરે ઘર ઘર ઘરમાં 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 એ ઘરમાં ઘરમાં ઘરમાં. ઈપી ગેમર, ઈપી ગેમર, તારા માથે બંધ છે ભાઈ. ઓહો, ગ્લુવોલ તો જો આ નાખે, ગાયો ગા નાખી દી. એટલે કેટલા ગ્લુવોલ હશે જીના પાસે? કોક ન્યા રસ મારો, કોક રસ મારો ભાઈ. આઠ આ નહીં નાખી દીધું. બ્લેકે રસ મારી દીધું છે, બ્લેકે રસ મારી દીધું છે. આપણે એને કવર દેવા આવી ગયા. બ્લેક બંધ તો બ્લેક પાછળથી આવે, પાછળ પાછળ. અરે તારી રીલોડમાં ક્યાં આવી ગઈ? હાલો ઈ ગયો, એક બંદો ઉતરો, તારી ભલી થાય. હાલો ઈ ગયો, આને ખતમ, આને ખતમ, ઓલાને ખતમ, બધાને ખતમ કરી દીધા. હવે જમ્બો મેડિકેટ મારી લઈએ ફટાફટ. તારી ઓહો હો, એક જ બંદો હતો એમને. સોનિયા આવી ગઈ ને, નકર આપણું કામ સબસ્ક્રાઇબના બટન જેવું થઈ જાય. દબાવો જી, જોજો હમણાં.